નમસ્કાર દોસ્તો, આપણી સાથે છે બે ડાયાબિટીસના પેશન્ટ. ઘણા વર્ષોથી સુગર છે બોડીની અંદર અને નવા નવા પ્રયોગ બંને કરતા હોય છે. એક મારા ફાધર છે દોસ્તો, તમે ઓળખો છો, અને બીજા છે કનુલાલ. હવે આપણે જાણીએ, હમણાં એક એવો પ્રયોગ કરેલો છે આ સુગર માટે, એટલે સુગર થોડુંક કંટ્રોલમાં આવ્યું છે. એટલા માટે મને એમ થયું કે મારા મિત્રો સાથે આ વાત શેર કરું. હવે આપણે જાણીએ, કનુલાલ.
બોલો.
શું પ્રયોગ તમે કર્યો અત્યારે, શું?
મેં પનીરના બી લીધા છે.
પનીરના બી?
હા.
બરાબર, કેવી રીતે પીવાના એ?
પનીરના બી સાંજે કાચના ગ્લાસ પાણીનો ભરીને એમાં પાંચ બી સોળીને નાખી દેવાના.
હા હા
અને સવારે કાચના ગ્લાસમાં ગાળીને એ ગ્લાસ પી જવાનો નવણા.
નવણા કોઠે પી જવાનું.
આ પછી કલાક કેડે તમારે નાસ્તો કરવાનો.
બરાબર છે. દોસ્તો, આ કનુલાલ છે. આપણે કનુલાલને પૂછીએ, તમને કેટલા વર્ષથી ડાયાબિટીસ છે?
મને 5-6 વર્ષ થશે.
5થી 6 વર્ષથી બોડીની અંદર સુગર છે, બરાબર છે. અને કેટલી રહેતી સુગર, તમને ખ્યાલ આવ્યો તરત?
400થી 450.
400થી 450 સુગર રહેતી. મિત્રો, તમે સાંભળો છો પેશન્ટના મોઢેથી. અને અત્યારે જ્યારે આ પનીરના બી કહે છે, એ પનીરના બી પીવાથી સુગરની અંદર 50% રાહત થઈ ગઈ છે ને કનુલાલ?
હા, 198 આવી.
198 સુગર આવી.
હા.
બરાબર છે. અને એલોપેથિક દવા સાઈડમાં ચાલુ છે?
ઈ મેં શાદી બંધ કરી દીધી હતી. હવે પછી એક એક ટીકડી ચાલુ કરી છે.
એમાં એવું છે કનુલાલ, હાથે ડૉક્ટર બનવાનો પ્રયત્ન ન કરવો, બરાબર છે? આપણે જાતે ડૉક્ટર બનીએ છીએ. આપણને જે એલોપેથિક ભલામણ કરી છે સાહેબે દવા, એ તો આપણે લેવાની જ છે. હા, એમાં તમે થોડુંક પ્રમાણ ઘટાડી શકો, પણ એક સાથે બંધ ન કરાય. હું સમજુ છું, પનીરના બીની અંદરથી તમને રિઝલ્ટ મળ્યું છે ને?
હા.
આજે સુગરમાં 50%નો ફરક થઈ ગયો છે. દોસ્તો, સુગર બીમારી એવી છે જે જડમૂળમાંથી નાબૂદ તો થતી નથી, બરાબર છે, પણ એને તમે કંટ્રોલમાં કરી શકો અને થોડીક તમને રાહત મળે એવા પ્રયોગ કરી શકો. આની અંદર બનતું કેવું હોય છે મિત્રો, કે આપણે ચારે બાજુ બીમાર વ્યક્તિ હોય ને, દાખલા તરીકે બોડીની અંદર સુગર હોય ને, તો કોઈ એમ કહે કે અહીંયા સારું દવા મળે છે, તો કોઈ એમ કે અહીંયા સારી દવા મળે છે, કોઈ કે દેશી દવા લ્યો, કોઈ કે આયુર્વેદિક દવા લ્યો, કોઈ કે એલોપેથિક દવા જ લેવાય, એમ બધું કહેતા હોય છે, અલગ અલગ કહે છે ને?
હા.
એટલે એમ નવા નવા પ્રયોગ કરતા હોય છે. પણ હમણાં એક આજે પનીરના બીનો પ્રયોગ કર્યો છે અને ગળપણ પણ ખાધું ને તમે?
પણ હમણાં લગ્નમાં બહુ ખાધું.
લગ્નમાં થોડુંક વધારે ખાધું અને મિત્રો, સુગરના પેશન્ટ હોય ને એટલે એમને કેવું થતું હોય છે કે આપણે બંધન હોય ને કે મીઠી વસ્તુ નથી ખાવાની, ગળી વસ્તુ નથી ખાવાની. પણ આપણે આમ જોઈએ આ લગ્ન પ્રસંગની અંદર બાસુંદી હોય, શ્રીખંડ હોય, મઠ્ઠો હોય, બરફી હોય, મોહનથાળ હોય, લાડવા હોય, આમ ઈચ્છા થાય કે ન થાય કનુલાલ?
ઈચ્છા થાય.
થાય ને ઈચ્છા, બરાબર છે.
હા.
પણ આપણે બને ત્યાં સુધી ઓછું લેવાનું છે, ગળપણ લેવાનું નથી.
હમ.
હું સમજુ છું ઈચ્છા થાય, આપણને ખાવાની ઈચ્છા થાય. અને બીજું આપણે કેવું બનતું હોય છે, ઘરની અંદર લાડવા બનાવ્યા હોય ને તો ખાંડની અંદર લાડવા બનાવ્યા હોય તો સુગરવાળા પેશન્ટ હોય તો ઘરે એમ કહે છે કે ગોળના લાડુ એને આટલું અલગ બનાવો એમ, ગોળવાળા એ તો ખાય એમ.
હમ.
પણ ગોળ પણ નથી ખવાતો સુગરના પેશન્ટને. ઘણી જગ્યાએ એવું તમે સાંભળ્યું હશે ને કહેતા હશે ને કનુલાલ કે ગોળમાં તો ખવાય એમ.
હા. હા.
ગોળ પણ નુકસાન કરે છે સુગરવાળાને. ખાંડ કે ગોળ બિલકુલ લેવાનું થતું નથી. આ બહુ ઈચ્છા થાય ત્યારે ગોળમાં તમે માઇનોર ખાઈ શકો છો, પણ ખાંડથી તો દૂર જ રહેવાનું છે આપણે. અને બીજું કનુલાલ એમ પૂછતો હતો કે આજે શરીરની અંદર તમને સુગર છે તો શરીરમાં કોઈ દુખાવા થાય, આ તેવું કાંઈ થાય છે ખરું તમને બોડીની અંદર?
એવું કાંઈ નથી થતું.
એવું નથી થતું. હજી સુગરની સમજી લ્યો 4-5 વર્ષથી છે, એટલે આમ તમારી શરીર એની સામે સુગરની સામે સામે લડત આપે છે, બરાબર છે. એટલે બોડીની અંદર કોઈ પણ પ્રકારની અસર નથી થતી તમને. બોડીની અંદર સુગર તો છે. આની અંદર તમે સાંભળ્યું હશે કનુલાલ કે કોઈનો પગનો અંગૂઠો કપાવ્યો, કોઈને હાથની આંગળી કપાવી, પાક થતો હોય, સારું ન થતું હોય. સુગરના પેશન્ટને પાક થાય તો સારું ન થાય, ખ્યાલ છે ને તમને?
હા.
રૂઝ ન આવે એટલા માટે. અને કોઈને આંખમાં ઉતરી હોય, આંખો જતી રહી હોય, આવું બધું બને છે. અને સુગરની સાથે સાથે બીજું કાંઈ બીપી તમારે એવું કાંઈ છે?
એવું કાંઈ નથી.
બ્લડ પ્રેશર નથી ને?
નહીં નહીં.
સુગરની સાથે સાથે બીપી પણ આવે છે કનુલાલ.
હા.
સુગરની અંદર તમે ધ્યાન ન આપો, વધતું જાય, બરાબર છે, તો બીપી આવવાની શક્યતાઓ વધી જાય છે. એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું છે. બાજુમાં બેઠેલા દાદાને પણ આપણે પૂછીએ, તમને કેટલા વર્ષથી છે સુગર?
30 વર્ષ થયા.
કેટલા વર્ષ?
30 વર્ષ.
30 વર્ષથી છે. ઓહો હો હો.
અને 250 રહે છે.
અને કેટલી રહી છે? હાલમાં અત્યારે 250 રહી છે.
હા, 250. પછી આ કનુભાઈ કીધું પનીરના બી મને આપ્યા છે, હવે આજથી ચાલુ કરવાના છે.
હા, તમે પનીરના બી ચાલુ કરશો, બરાબર ને?
હા.
કનુભાઈએ તો આપણે પનીરના બીનો પ્રયોગ કર્યો, એને ખૂબ લાભ થયો અને ફાયદો થયો. કનુભાઈના મિસિસ પણ પીવે છે, પનીરના બી પીવે છે ને?
હા.
એમને પણ સુગર છે. આ સુગરમાં કેવું છે કે વારસામાં આ કનુલાલના જે ફાધર છે જે એમને તો સુગર 500 રહી છે. કેટલી રહી છે?
હા, એને 450, 500.
450, 500 રહી છે, પણ એમની ઉંમર 80 વર્ષ આજુબાજુ છે. અને એ દાદા તો ગળું તમને કહું દોસ્તો, મળે એટલે મૂકતા નથી. આ મારો મેસેજ એમની સુધી પહોંચી જશે. દાદાને ગળું બહુ ભાવે છે, પણ એમની ઉંમર થઈ ગઈ છે, બોડીની અંદર આટલી બધી એમને નુકસાન નથી, અસર નથી કરતું, હાલતા ચાલતા છે, કાંઈ પ્રોબ્લેમ નથી. પણ ગળું ખાવાની તમને કેવી આમ ઈચ્છા થાય ખરી? થાય છે કે નથી થતી?
થાય છે.
પણ આજથી પ્રોમિસ કરવાની છે, ગળપણ બિલકુલ લેવાનું નથી. લગ્ન પ્રસંગમાં તમે હમણાં ખૂબ જ ખાધું, બરાબર છે? છતાં તમે કેટલી કીધું આવી સુગર તમારે ચેક કરાવી તો?
હા, ચેક કર્યું તો 198 આવી.
198. કાલે આપણે ચેક કરાવી ને?
હા,
અને ટેબ્લેટ તમે જે બંધ કરી છે, ટેબ્લેટ તો સાઈડમાં ચાલુ રાખવાનું. અને આપણે મિત્રોને વાત કરવી હોય કે પનીરના બીથી સુગર કંટ્રોલમાં આવે છે હો દોસ્તો, નાબૂદ નથી થઈ જતી.
ચાલો.
તમે સાંભળજો બરાબર, સુગર કંટ્રોલમાં આવે છે, નાબૂદ થઈ જાય એવી કાંઈ દવા જ નથી સુગર નાબૂદ થઈ જાય બિલકુલ એવી. અને કંટ્રોલમાં લાવી શકો, વધારે પડતી રહેતી હોય તો લેવલમાં રહે. અને પનીરના બી ક્યાં મળશે આપણે સુરતની અંદર કનુલાલ?
આપણે નાના વરાછાના ઢાળે શિવમ આયુર્વેદિકમાં.
શિવમ આયુર્વેદિક જે મેડિકલ છે, બરાબર છે, ત્યાં જઈને એમ કહેવાનું કે પનીરના બી આપો, બરાબર ને?
મેડિકલ છે. પનીરના બી આપો.
અને ફરીથી મિત્રોને કહી દો તો કેવી રીતે પલાળીને પીવાના છે?
કાચના ગ્લાસમાં સાંજે કાચનો ગ્લાસ ભરીને 5 બી સોળી નાખી દેવાના અને સવારે કાચના ગ્લાસમાં ગાળીને નવણા પી જવાનો, પછી કલાક કેડે નાસ્તો કરવાનો.
બરાબર છે. હા હા, બરાબર છે. આ રીતે કેટલા ટાઈમથી તમે પીવો છો?
હું 10-12 દિવસથી પીવું છું.
તમને કોણે બતાવ્યું હતું આ કનુલાલ?
મને અમારે ત્યાં જમવા આવ્યા હતા ને હોટલે, ત્યાં ફેમિલી જમવા આવ્યું હતું ને, એને 450 રહેતી.
હા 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 હા,
એણે મને આ પનીરના બી સીંધ્યા.
બરાબર.
મને કે નાના વરાછાના ઢાળે મળે છે, તો તમારે કંટ્રોલમાં આવી જાય કે.
હા હા, એ ભાઈએ લીધી હશે એટલે એમને રાહત થઈ હશે.
હા, અટાણે કે હું સાન બધું ગળ્યું દાબુ છું કે બધું મારે કંટ્રોલમાં 150 રહીશ.
બરાબર છે, બરાબર. પણ આ કેટલો ટાઈમ પીવાના કીધું એણે?
એને તમારે કંટ્રોલમાં રહી પીધા જ કરવાના, એ બીજી દવા બંધ થઈ જાય.
આ કાંઈ નુકસાનકારક નથી, એક આયુર્વેદિક છે દોસ્તો, નુકસાનકારક નથી બોડીની અંદર બિલકુલ.
હા,
એટલે પનીરના બીનો જે મિત્રોને સુગર હોય, આમ તેમ બધી જગ્યાએ પ્રયોગ કરી લીધા હોય તો આ એક પ્રયોગ બાકી હોય તો તમારે કરજો, આની અંદર 100% તમને રાહત મળશે. મારી સામે પેશન્ટ બેઠેલા છે, એમનો રિપોર્ટ પણ મેં જોયો, 50% જેવી રાહત થઈ ગઈ છે બોડીની અંદર. અને આ અમારા દાદા જે છે, દાદાએ કોઈ પ્રયોગ કરવાનો બાકી રાખ્યો નથી. બધી જ પ્રકારના પ્રયોગ કર્યા ને તમે સુગર માટે, પણ સુગર હટી તમારે?
બધાય કર્યા, બધા.
બોડીની અંદર સુગર નાબૂદ નથી થતી દોસ્તો, આ વાત ખાસ છે. કંટ્રોલમાં આવી શકે છે. કોઈ એમ કે પેલા પાન લ્યો, પલાળીને પીજો, કોઈ એમ કે પેલો પાવડર છે એને ઉકાળીને પીજો, પેલા કોઈ એમ કે પેલા બી છે એ લેજો. આ 30 વર્ષની અંદર બધા જ પ્રયોગ કર્યા કર્યા ને તમે?
હા, બધા.
નથી કર્યા ને? પણ હવે આપણે આ પનીરના બીનો પ્રયોગ કરવાનો છે રેગ્યુલર. આપણને જો એક હાથમાં આવી જાય તો ચારે બાજુ આપણે આમ તેમ ફરવું ન પડે. અને બોડીની અંદર છે ને, તમારે તો સુગરની સાથે બીપી છે ને?
બીપી હારે જ.
બીપી સાથે છે દોસ્તો, બંને ટેબ્લેટ પણ ચાલુ છે. હવે આપણે કરવાનું છે શું કે એલોપેથિક દવામાં થોડીક રાહત મળે એટલા માટે આપણે આ ટાઈપના પ્રયોગ કરશું ને, જે પનીરના બી કીધું એ પ્રમાણે, તો આપણને એની અંદર રિઝલ્ટ મળશે અને એલોપેથિક દવા પણ ઓછી થશે. તો કનુલાલ, એલોપેથિક દવા આપણે ઓછી કરવાની છે.
હા.
બરાબર? એના માટે પનીરના બી ચાલુ રાખજો. દોસ્તો, માહિતી તમને સમજાઈ ગઈ હશે. બાકી અમને જેટલું નોલેજ હતું એટલી તમને વાત કરી છે. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you very much.